આખો દાડો લોહી પીજે મરી જા ફરી થૂન થમ તું ખા લેવાનું કે કે કરે આને તો ખાલી પડી પડી ખાવું હે. ખાવાનું ટાઈમે તો વાટકો લઈને બેઠા છે ભેનું દૂધ પીવા સા નાખતો જોર આવે હે અને આમ કે તાવ આવે ને ટેકનું શું પૂછડું આ હે લોહી પી લે મેને દાંતેલું લીધું હે નહીં. ડોશી દેખો રા થૂન થમજી હે મેં નાખવી હે કાઢી મેકવી હે. આય બંધ થા બંધ કાઢિયા લઈ લઈ દે નહીં તોય બોખા કરે કાઢિયા મરી જાવ. આખો દાડો લોહી પીજી લોહી એ તો મારે છે ડોશી લોહી પીજી ભે લોહી પીજી આખો દાડું ખાવા તો હાકરી ખાવાય નહીં દેતી. આ ડોશી આખો દાડો લોહી પીજી. હવે કોનુડો આવે એટલે કોનુડો રમવા આખી ઘડી ઓમ રમશી ઓમ રમશી ભાગીને પડ્યો હોત તો સારું હતું. આખું અઠવાડિયું મારે હવે સારી લેવી પડશે.
हाय गाइस, स्वागत है आपका न्यू व्लॉग में। तो हम चले अभी फिरने के लिए। ये खेत है जो भलसिंह के खेत है और हम बीच में से जा रहे हैं और फुहारे खड़े हैं। ये चारा आया हुआ है, चारा यहाँ तो भलसिंह थी। तो गाइस मैं आपको सत्य घटना दिखाता हूँ और ये हम हमारे गांव के आगमन है और ये सत्य घटना है। आप देखो तो कैसे गुड़िए पड़ पड़ के बांट रहे हैं, देखो यार ऐसे आप देखो ये गांव के आगमन है। क्या कर रहे थे, क्या कर रहे थे?
હાય ગાઈસ, હા કશું નહીં, આ સારું પડી હતી લેવા આવ્યો તો.
तो गाइस आप देख सकते हो कितना झूठ बोल रहा है डोसा। वो उधर क्या लेने के लिए गए थे?
કુછ નહીં.
उसने ये मैं आपको उपलाता हूँ,
ક્યું
तुमको घर नहीं जाना है वरना डोसी सुट्टा ले लू वेलन मारेगा वेलन।
નહીં? એટલે ડોશી મને અત્યારે છે એક થાપ ભેગી લપ લઈને લોબી થઈ જ પડી હશે.
तो गाइस मैं उस दिन आपके घर के पास से निकल था निकला था तभी तो वासन खखड़ रहे थे तपेला।
એ તો ઉંદેડું હતું, ઉંદેડું ઘરમાં એને મનાળે પકડવા ચેડે ઉડી હતી.
हाँ ओए
એટલે તપેલું હતું ને તપેલું એ આમ કઈ આમ પડ્યો ને મારા માથે પડ્યું હતું એટલે મેં બોકા કાઢ્યા હતા.
ओए हाँ ऐसी बात है। तो गाइस ये डोहा झूठ बोल रहा है और घर पे कायम दाढ़ी मार पड़ती है और ये अभी झूठ बोलता है।
પડે હે પડે હે તને તપેલું કાયમ પડે જ છે ને તને મનાળે પાડ પાડ કરે હે.
ये बोला ना कि पढ़े हैं पढ़े हैं, क्या ये बोला
પડે જ છે ને તને ગાયસ ને કે
पढ़े है मित्रों। इसको दाढ़ी तपेला पड़ता है।
पड़े
यस यस,
ऊपर से पड़ता है, क्योंकि मैं दूसरी को मारने जाता हूँ तभी मनारा दंश मारता है और तब पहले मेरे माथे पर पड़ता है, तभी मैं भोए पड़ता हूँ, लोबा होर जैसा आता हूँ।
इस बात के पता चल रहा है कि डोसी तपेला मारती है और ये पड़ जाते हैं। बोला
દોષિત શું મના દે? દોષિત તો શાક હારું ના થાય ને તો એક તપેલ સૂટ સોડું આખું મોઢું શાક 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 થઈ જાય. શું રમે જાણ્યા તું એ?
એ આ હું ઉપડાવું હવે, રડે નાટક ના કર ને.
તું ઉપડાય અને તું શું કે શું કહેવાય, સાર થોડી બધાય ને કેમેરા બંધ કરી
ક્યાં બોલતે? એ જણબા
થોડું સાર વધાય કે એટલે આ પગલું આવ્યું.
ઓ તારી પરચંગ, અરે વળી આયા ફોન લઈને.
હા, ભાગ એમાં ચેનલ મુચમ.
એ એ વ્લોગ ચાલુ કરો કે ચાલુ. એ એ એ એ મિત્રો બતાવો તો આ પલસિંગે સાર વાડી મિત્રો.
અરે સાર તો ત્યાંની ડોશી વાદીને જતી રહી.
એવું
આ તો હું એ ખાલી જોવા આવ્યો તો કે ખેતરમાં ભૂન તો નહીં આયા
આ तो बोली है, ये तो हमने वीडियो में रिकॉर्ड कर लिया है, ये सब सार बढ़ रहे थे ना वो
એવું ના બરોબર એમ નહીં. હવે તમે ગામમાં બતાવજો કેવી આબરૂ થાય, મજા આવી ગઈ.
सच बात है।
હા હા, છોકરી વાડી હતી.
ના, ડોશી વાદીને ગયા.
ए
આ તો ખાલી હું લેવા આવ્યો તો હોય.
आप एक गीत गाओ ना, एक की बात नहीं ये सार वाटनी सार वाटनी मिलती है।
कौन सा ગીત ગાતી? કૌન सा કેવું હતું યાર? હું તો હું ગાઉં તાણ હવે યાદ આવી મને પલસિંગ વિશે ગાઉં.
गाओ।
મિત્રો કોમેન્ટમાં જણાવજો કેવું ગાયું.
સારું ગાજે.
એ પલસિંગ ને કાયમ ડોશી ની ઓળિયો, એ ઓળિયો, પલસિંગ ને વાડવી પડે હોદના સાર રે. હજુ
એટલે આ તો ડોશી વાદીને જે હું ચો વાદવા આવ્યો તો હોય માતાના.
માતાના દેવા જો તમે
પૂછો જેનું પણ જેનું ભાઈ હોય હતા, જેનું પણ હાસુ ને.
એ તો જેનુભાઈ મને બતાવ્યું, કીધું મને
झूठ बोला आपने, झूठ बोला, वो वीडियो में रिकॉर्ड हो गया है।
વાત કહું આમાં આવો. યા એ પછી યા તમને ખબર નહીં, હાલ હું ખબર હમણાં લાવી ગયું એને કેવું કીધું કે હીરા વાળતા હતા અને મેં કીધું એટલે ઉપર વિડીયો બની આવ્યો તમારી આબરૂ જી.
હમ શું? હા નહીં, જેનું જેનું બાબા આવો ફોન આંજે હું વિડીયો
ना ना
એ જાણવા ફોન વિડીયો ડિલીટ ના મારતા હો.
હું વિડીયો ઉતારું. જેનુબા જેનુબા વિડીયો ડિલીટ મારો બકા, મારા આબરૂ નહીં.
ના હા આ તો આ જુઠ્ઠું કોમ વાળતા હતા, જુઠ્ઠું કોમ બોલતા હતા.
હાય ગાઈસ, હું આરા જાણીઓને જુઠ્ઠું બકાવી પગલમ બે હું સાર વાટતો નતો.
એ મિત્રો ખરેખર માં વિડીયો જોઈ લેજો, અરે વાળતા હતા.
અરે બકાવે આ તો કે મારે વિડીયો ઉતારવો એટલે હું સાર વાટતો ના કે સાર ના વાદું કદી.
ના મિત્રો વેન છે ખબર હતી વિડીયો તમે
જેનુબા ફોન બંધ કરો.
કેમ બંધ કરવાનું કીધું?
આપણે વિડીયો તમે અમે મેકવાના જ છો ને, તો આર્યુ સાહેબ ગાઈસને કહી દો કે આપણે વિડીયો માટે વાઢી હતી એમ હાસ નથી વાઢ્યો, જૂઠું
કેમ?
એમ નહીં એ પલસિંગ, અલા પલસિંગ છે જાણુભા, એ જેણુભા આ ગાઈસ કી આઈ ગાઈસ ગાઈસ નહીં
જૂઠું કહેવાનું. અને હારે તમે મને ઉપર આવો એટલે હું ઘરે નાખતા આવરું, હીરો વિડીયો તમે લઈ લેજો. એ તો ગાય હી અમારે,
એ બધા ગા બધા ગાય કહેવાય,
ઘાસ હોય, ગાઈસ નવી આઈ
એ અમાર ભાઈ બની.
માં બધા ગાય.
મિત્રો હોય.
જેણુભા, મારે આબરૂ ના જવા દેતા ભાઈ. ચાલુ કરો હવે. કઈ દો ગાઈસ ને કે આ ખાલી વિડીયો બનાવવા માટે
हाय गाइस, वो डोसा सार हमने आपके वीडियो में दिखाने के लिए वाट रहा था मनोरंजन माटे, तो वो सच में नहीं वाट रहा था।
મનોરંજન માટે, મનોરંજન.
ओके
ઓકે, તો હવે આપણે ભલસિંહ ને સારું પડે ને ઘેર મેલો, કેમ કે ડોશી વાટ જોતી હશે પાછી.
ઓય તમે ઉપડાવો ઉપડાવો હડો.
આ બોધો
એવું તો વિડીયો લો હો બધો.
ये डोसा अभी सार लेके करे घर पे जा रहेंगे
બોધો બોધો, મને તો ક્યાં આવડે છે? અમે કોઈ નહીં તમારે કોઈ સારી વાટતા બોધો.
और घर पे तपेला खाएंगे, क्योंकि इतनी ही सार वाटी है इसलिए
અને મિત્રો, મારું તો એવું છે કે ડોશી દોવા બેઠી તો પાટું મેલીને ડોશી ઊંધી પડવાની, ચમકેવાને આટલી સાર વાટી છે.
इस इस डोसे को दोना इस डोसे को डोसी को दोना नहीं आता है,
જોર આતા હે ઇસકો, જોર આતા હે.
इसकी डोसी को जोर आता है।
જો આ તો ના યુદ્ધ કરતા કરવા હેડે હવે બોય બોય સળાવી દીધી. તો મિત્રો જો
એ સાર લેતા કે મને નહીં આવડતું હડો.
આ ના આ આ મેણ્યું.
तो गाइस हम यहाँ पे वीडियो थोप रहे हैं, तो जय माता दी।